નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો લહેરાતો પાક અને એ પણ મગફળી યાને કે માંડવી. વાહ ભાઈ વાહ. ચાલો આપણે આજનો નજારો એક અલગ જ છે મિત્રો, અને આજે દૂરનો નજારો, આજે અરવિંદ પટેલ આજે તમને એક જબરજસ્ત એવો એક માહોલ હું બતાવી રહ્યો છું મિત્રો. જે ખેડૂત મિત્રો આજે કમાલ કરી ચૂક્યા છે આપણા ભાવનગર જિલ્લાની અંદર. તો ચાલો એવા ખેડૂત મિત્રને મળાવો. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
વિક્રમભાઈ જોરસંગભાઈ.
વિક્રમભાઈ જોરસંગભાઈ.
જોરસંગભાઈ ચાવડા, આદરગઢ.
તમારા ગામનું નામ? પાદરગઢ. એ કેની બાજુમાં આવેલું છે?
તળાજા બાજુમાં.
તળાજાની બાજુમાં, મતલબ તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર.
ભાવનગર.
શું લાગે વિક્રમભાઈ, આજે આ જબરજસ્ત જે લહેરાતો પાક છે, ખરેખર માંડવીનો કેટલા દિવસની માંડવી છે?
માંડવી છે આ 2 મહિના અને 6 જમણ 4 8.
અચ્છા, મતલબ 66 દિવસની માંડવી
66 દિવસ, 66 દિવસ.
હા,
ખરેખર વિક્રમભાઈની વાડીમાં ભાઈ જબરજસ્ત પ્લોટ લહેરાઈ રહ્યો છે. હો વિક્રમભાઈ, કેટલા સમયથી આ ખેતી કરો છો?
25 વર્ષના કરું.
સાહેબ, 25 વર્ષની અંદર ખરેખર દિલથી આ 66 દિવસની માંડવી આટલી છોડની જાડાઈ, મજબૂતાઈ, પત્તાની સાઇઝ ખરેખર તમે જોઈ છે?
નહીં, હા, જલ્દી.
આજે દિલથી વાત કરો છો તો અમારા દર્શક મિત્રોને બતાવો કે આટલી સારી માંડવી થવાનું કારણ શું છે એ વિગતવાર જરાક સમજાવો. વાંધો નહીં, પેટી કાંતિભાઈને આપી દો.
આ શું નામ દવાનું?
મલ્ટીપ્લાય.
મલ્ટીપ્લાય આપણે પોર 5 કિલો વાપર્યું ડુંગળીમાં બધે પાયું.
અચ્છા અચ્છા, આમાં ડુંગળી હતી ત્યારે તમે આને રેડ પાયું છૂટા પાણીમાં.
ડુંગળી હતી એટલે અમે છૂટું ટીપણામાં બેરલ બનાવી છૂટું પાણીમાં પપથી પાયું અને એરડામાં ડ્રીપથી પાયું.
અચ્છા અચ્છા, બતાવો મને જોઈએ આ માંડવી બતાવો.
આ રિઝલ્ટ જોવો તમે. આ તો
એક છોડવો તમે ઉપાડ્યો લાઈવ, અને આ પત્તાની સાઈઝ કેવડી છે જોવો જોઈએ, હે?
હા લાવ્યો. આ આમાં જોવો, બાજરી સિંગ જ છે બધે.
અને એનો કલર,
કલર એમાં તમે જોવો છો ને પણ એમાં.
અને હા કલર આખે આખી વાડીનો ગ્રીન ગ્રીન છે ને.
હા, એ મારા કાકાની જ છે.
આ બાજુની વાડી કોની છે? અચ્છા, એ કઈ માંડવી છે?
એ 39 છે.
આ 39 છે.
હા, 39.
આ તમારી સાથે વાવેતર થયેલું છે?
નહીં, આને આને એક મહિનાનું ફેર.
અચ્છા, એક મહિનો પાછોતરું છે.
એક મહિનો પાછો.
બરોબર બરોબર. આ પ્રોડક્ટ તમે લાવ્યા ક્યાંથી?
હું માંડવીની દવા એ તો તળાજાથી લાવ્યા.
આ જે મલ્ટીપ્લાય જે પ્રોડક્ટ છે, હા મહેશભાઈ સાથે છે, તમારી સાથે મહેશભાઈ સાથેથી 2 વર્ષથી.
હા, મહેશભાઈ સાથે 2 વર્ષ વાપરું.
આ શું વાત છે, ધન્યવાદ છે તમને મહેશભાઈ.
હા, પૂછો.
ખરેખર તમારા ખેડૂત મિત્રો આજે જે ખુશ છે ને એનો આનંદ અપાર મને છે. તો આજે બે શબ્દ તમે પણ વર્ણવો, શું લાગે છે આ માંડવીના રિઝલ્ટ જોઈને?
બસ, આપણે રિઝલ્ટ નહીં, ખેડૂતોની ખુશી એ જ આપણી ખુશી છે.
વાહ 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 મહેશભાઈ વાહ. જો આ છે આપણા મહેશભાઈ, તળાજાના વતની છે અને પોતે એક ઓર્ગેનિક બેઝ ઉપર પૂરા ખેડૂતો માટે સંઘર્ષ કરી રહ્યા છે અને આખો દિવસ એનું લાઈફ જો એનું શિડ્યુલ હોય છે મિત્રો, દરેક ખેડૂત મિત્રોની વિઝિટ કરવાનું. એવા જ મિત્ર આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
કાંતિભાઈ, મોરબીથી.
કાંતિભાઈ, ક્યાંથી છો? જો આ મોરબીથી પણ આ પ્લોટ નિહાળવા માટે આજે આપણી સાથે આવેલા છે. તો વિક્રમભાઈની ખુશી જોઈ અને અપાર આનંદ થાય છે. વિક્રમભાઈ ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી અરવિંદ પટેલના જય હિન્દ, જય ભારત.